નથી કનૈયા ભલે ડાળો. એ એ દોતાની પરારમો એવું રતનપુર ગોમ, કોઈ ધર્મનું ભણતર ભણાવે જહુમાનરો. એ એ બનાની પરારમો એવું રતનપુર ગોમ, કોઈ ધર્મનું ભણતર ભણાવે.
માળી ભાઈ
ઢોલી
જો મારી એક અરજ છે કે
ઢોલ વગાડતા થાકો ને ગોડા મું જહો ધૂણતા થાકો.
એ વાગે જ નહીં તો.
હે, કોક તો કદાચ એક કલાક બે ગોડા અઢાર કલાક સુધી આ ગાદી ના બેહર્યું, મારું નામ જહલ ના કહેવાય.
ભાઈ ભાઈ ધન છે માળી તને.
પછી ભરત બોલ.
જો મારું બધી રીતે સારું છે, બરોબર, કોઈ જાતનો ખામી નહીં, પણ મારા ધંધાઓ કરે છે, મારા ધંધામાં અઠવાડિયું સારું છે ને દાડો દાડો નેસું આવતું જાય છે, બરોબર. પહેલું અઠવાડિયું સારું રહ્યું, બરોબર, પછી દરરોજના બસો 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 નેસું નેસું આવતું જાય છે બધા માટે
પાછો વાર બદલાવા રહ્યા એમ કહો કે બરોબર.
હા, એટલે મારે કોઈ ભારતી હોય.
ગમા મુમત્રી લખણી માતા શું મારો ભો સત્રી લખણો છે.
બાય બાય ખમા ખમા માળી.
હાસો માં હાસો.
અનિરા ભાઈ સત્રી લખણો ભૂ ના હોય તો મંદિરાન પાલવતું નહીં,
બાપુ બાપુ લાવજે પેલું માઇક્રો પેલી પેલી હતું.
પણ પાવળીઓ અડત્રી લખણ નો કહેવાય.
હાચું માં હાચું.
ભૂ સત્રી લખણો છું, હું જહુ બત્રી લખણી છું.
ખમા ખમા માળી બાપુ બાપુ ખમા દેવી
અંશમો તો ઘડિયું લઈને ધૂણવા યેશું કીધા વગર રહું તો મારું માતાનું ધૂણું નકોમું છે.
ખમા માળી ખમા બાપુ
પણ મન તો ખબર નહીં લ્યા,
બાય બાય બાય
પણ આ હીરાભાઈ ને ઉંમર જાજી થઈ છે. હું માતા બોલ બોલું તો હીરાભાઈ ને ખબર હશે.
બાય ખમા ખમા માડી ધન છે માડી તને.
આટલા વ્યાણ બનાન
બાય બાય
હીરાભાઈ રતનપુરના બસ સ્ટેન્ડ ઉપર અણદી નોમની શનમી કુણ મરી જેલી છે.
બાય બાય ખમા માડી ખમા દેવી
અને આ ભાઈ દુકાન કરી ઓકલો તો અને ઓકલા મારી સુડેલ નો વાહો ચાલ્યા.
બાપો બાપ કોકલો હતો માડી હતો.
આ સુડેલ ની અગરબત્તી ચાલુ કરો ભરત, હવાર દાડો ઉગે ધંધો ના લાવું તો દેહમો મુઝલ માતા મટી જઉં લ્યા.
બાય ખમા માડી બાય ખમા ખમા દેવી
એ તો ખરી.
ખમા માડી ખમા
સાચું.
હીરા ભાઈ આ વાતને પિસ્તાળીસ ચાલીસ વર થઈ ગયો હશે, એટલી મારી ભુવાની ઉંમર નહીં લ્યા.
બાય ખમા ખમા દેવી ખમા બાપુ.
બણાય ભાઈ, આ ગોમની ભોણી હતી એમ બોલું છું.
બાઈ બાઈ.
આવું વેળાઈ મરદભાઈ મુઝાલ ગોડી કહેવાય શું તો
માડી માડી. ખમા ખમા દેવી ધનસ માડી.
હાચું હાચું દેરા હાચું ભલે
બાપો
બેસરા બી
હાચું
વેણો ધાવા ફાવતા નહીં લ્યા.
બાપો દેવી
બાપો
બાપુ.
હાચું
બાપો દેવી બાપો.
વડા સપટી ભરો ને બોલું ને તો
હાસુ મળી.
બાઈ બાઈ.
દેહમો માતા ભગતની જહુન કેવરવું લ્યા.
ખમા ખમા માડી.
ભાઈ ભાઈ હા
બાઈ.
એ ભરત, જો ભાઈ, આજ હું માતા તો બોલી જઉં હીરાભાઈ, પણ એક નહીં, આ જગ્યાએ પોચમો શાકભાજી વાળો વેપારી બન્યો છે.
ખમા માડી ખમા. બાપુ. બાઈ બાઈ.
કેટલા?
પોતમો.
પોચમો. અને કઈ હવાએ ગાડીને જ્યાં નહીં હીરાભાઈ.
બાપુ બાપુ ખમા માડી ખમા.
હે,
બધાને ભાડાના ફોફા થઈ ગયા છે.
પેલી ખબર વગર પેલી હરખાઈ આવવા જ દેતી નથી.
દુકાનવાળા ભાડું
ના આપવા દે પડે
સાચી વાત છે ને.
આલવાનું કાઠું પડે તો ખાલી કરીને આવી જાય.
હું કઉ છું તું પોચમો નંબરમાં તું છે.
માડે.
હા, વાત સાચી છે.
તે બે રાવણ ને ત્રણ મોમન,
ખમા ખમા માડે. બાઈ બાઈ.
બે રાવણ ને ત્રણ મોમન, આ પાંચમા નંબરમાં તું છે. જો કદાચ તું એનું પાલન કરે તો દુકાન ચલવી કે ને ચલવી કે
ના, એ તો છ મહિના થાય ખાલી કરવી પડે.
ને
એ તો એ તો વાત સાચી છે,
બાપો બાપો.
વાત સાચી છે.
સાચી વાત છે,
માડી માડે.
સાચી વાત છે ને. પણ
એ વચનનું પાલન ન કરો તો ભલભલા આવી ગયા.
પછી જો ભરત, હું માતા તો જબરી નહીં પણ મારો રોમ જબરો છે હીરાભાઈ.
ખમા. બાઈ બાઈ.
હા, ખરું ભાઈ.
હે, મારો ભગવાન જબરો છે બંજી. હું વેળાઈ ભગતની ગોડી ધોણતી હોય કદાચ બોલી હોય ને એમાં કદાચ આગુ પાછું થઈ જાય તો મારું માતાનું બોલવું ન કોમ પડે.
નકમ પડે માડે. બાઈ.
પણ
ખમા માડે.
એની એકલીની જ તકલીફ છે,
જો કદાચ તારી સધી વેણાલ,
એની એકલીની જ તકલીફ છે.
તારી જણેતા માતા જો કદાચ વેણ બનવા દે અને મારું માતાનું વેણ પડે અને માર વેણ તું પાડ ગોડા, તું આજ હું તો બહુનો કરું છું, કોણસો કરું છું, મને ખબર
બાપુ બાપુ. ખમા ખમા દેવી
નહીં, પણ ભરત ત્રણ હજાર થી ગાડી નેચી ઉતરી છે, સડી
માડે.
નથી.
નહીં. આવું હું માતા એમ કઉ છું.
ભલે
બરોબર છે બરાબર.
હે, સાચું તો હા કે જે ના હો તો ના પાડજે.
પણ મોટા તો બોલ.
એની ઉપર જ થતો પણ
બાપુ બાપુ.
હે,
એની ઉપર થતો એની ઉપર થતો પણ આ છેલ્લા અઠવાડિયાથી નહોતું આવ્યું.
નેચું આવ્યું છે અધર જ્યું.
જેમ નદીમાં પાણી સુકાય એમ પાછું પડી ગયું.
હમ
પાછું પડી.
બાઈ ભાઈ.
એવું તો ખરું ને વળી.
સાચું માડી.
હો હો, વાત સાચી, વાત સાચી.
પણ જો તારી સધી પાટમાં વેણ બનાવે બરોબર હાથ બનતા ના હોય આઠ થતા હોય હે, કઈ ના આલુ ભાઈ, હાથ બનતા ના હોય, આઠ થતા હોય
હા છે. હાથ બનાવ.
ખમા ખમા માડી ધન છે માડી.
અને સધી વેણ બનાવતી હોય. મારી બોન આઠ જ જોઉં છું, તું સધી હાલતી હોય તો.
સ માડી આઠ સ માડી આઠ સ માડી
હે, આવું મારા રોમ કીશું, હું માતા જહલ કહું છું.
આઠ સ માડી.
અન અમૃતભાઈ,
બાપુ બાપુ માડી
હું જહુ રમતિયાળી છું, મારો ભુવો રમતિયાળો છે.
ઓવા ખરું ખરું માડી સાચું.
જે કમા રમત કરવા બેહુ ગોડે રમત ની મારી જહુની કોઈ પાર નહીં.
બાપુ બાપુ
હું બત્રી લખણી માતા છું, મારો ભુવો સત્રી લખનો છે.
ખમા ખમા માડી
ભાઈ, અન હું ભગતની માતા બોલી હોય, હું કહું છું.
ભાઈ ખમા
અન ઓની અગરબત્તી તું ચાલુ કર હીરાભાઈ, અને કાલે હવાર દાડો ઉગે જે તને સડતી આવે, હે, તો એકવી દાડે તારી સધીન પૂછી અને
હા ખરું,
ખમા
એક દાડું હવા મુઠ્ઠી ચોખા કે હવા મુઠ્ઠી ચવાણું ખવડાવજે માતાને આ સુડેલને.
માડી માડી
અને ગોડા તારું હવાઈ ભરવા ના લાવું મારું નામ જહુ ના કહેવાય.
બાપુ બાપુ
બરોબર.
ખમા દેવી ખમા.
નકર ભરત એ સુડેલ કદાચ મારા ભુવાની ઉંમર ઓછી છે, પણ હીરાબન પૂછ કે ઘણા ભયથી દોડી હેડેલા છે.
બાપુ બાપુ
સાચી વાત.
ખમા દેવી
અન
માડી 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 માડી
ભરત પહેલી તો સધી મોર કરજે,
બાપુ
તારી સધી જત બે માતા મોર કરજે, બરોબર?
ખમા દેવી
અને આ માતાને મોન કરી અને તારી માતા કંથી જે કલમ લેવી એ લઈ અને હીરાભાઈ અગરબત્તી ચાલુ કરજે. હું માતા એમ નહીં કહેતી કરજે, પણ તારી માતાની ખૂબ રજા લેજે અને રજા લઈ અને એક જ અગરબત્તી ચાલુ કરજે તું એના નોમની,
હા બરોબર.
માડી માડી
બરોબર? પણ વેળા તારી હારી આવશે એવું હું માતા જહું કહું છું.
બાપુ બાપુ
અમે તો વિશ્વાસ અમને વિશ્વાસ હતો.
હે, તારી વેળા હારી આવશે. અને ગોડા એક મહિનો થાતા થાતા પાંચ હજાર ઉપરનું કાઉન્ટર બનાવું તો મને માતા મોનવાની કે ના મોનવાની, આવું કહું છું.
માડી માડી ખમા ખમા માડી ધન છે માડી તારા તેજનું ભાઈ ભાઈ ભાઈ
હું જહલ ગોડી બોલી હોય મારો જહલનો ભગવાન બોલતો હોય.
ખમા ખમા માડી.
હે સંધુ?
હા માડી.